આ ગરમી ખરેખર મારી નાખશે. Gujaratમાં ગરમીએ તો હાહાકાર મચાવી દીધો છે. બાર વાગતાની સાથે જ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. Kutchના કંડલામાં બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે. સાબરકાંઠામાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચ્યો છે. અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી નોંધાઈ છે. સુરેન્દ્રનગરમાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન પહોંચ્યું છે, તો ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન શેકાતું અમરેલી. દાહોદમાં ઓગણચાલીસ પોઈન્ટ આઠ, છોટાઉદેપુરમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી ગરમી પડી રહી છે, તો વલસાડમાં ઓગણચાલીસ ડિગ્રી ગરમીનો પ્રહાર. લોકો છે જે ગરમીમાં તાપમાં શેકાઈ રહ્યા છે, બહાર જવાનું ટાળી રહ્યા છે. ગરમી એટલી બધી વધી ગઈ છે કે હીટવેવની અસર પણ ઘણા બધા લોકોમાં જોવા મળી રહી છે. તો સમગ્ર Gujaratમાં કયા વિસ્તારોમાં કેટલું તાપમાન છે, બાર વાગ્યા સુધીમાં કેટલા પ્રકારની ગરમી પડી રહી છે, યાત્રી અમારા સહયોગી અમારી સાથે જોડાઈ ગયા છે. યાત્રી, આપ ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી દર્શકોને સમજાવો કે સમગ્ર Gujaratમાં કેટલું તાપમાન છે અને આગામી દિવસોમાં શું આગાહી છે.
જી, અંગ દઝાડતી ગરમીમાં gujarat શેકાઈ રહ્યું છે. સમગ્ર Gujaratમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારે બાર વાગ્યાના અપડેટેડ આંકડા સાથે આપણે Gujaratના મેપમાં ગરમીનો પારો ક્યાં પહોંચ્યો છે તે સમજવાની કોશિશ કરીએ તો અત્યારે સમગ્ર Gujaratમાં મહત્તમ તાપમાન જો જોઈએ તો અત્યારે બોટાદ વિસ્તારમાં તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી અત્યારે સામે આવી રહ્યું છે. સૌથી વધારે તાપમાન ફિલહાલ બોટાદના બોટાદ વિસ્તારમાં તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સામે આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો kutch વિસ્તારમાં ભુજમાં તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન અત્યારે સામે આવી રહ્યું છે. kutch વિસ્તારમાં પણ ચાલીસ ડિગ્રીથી વધારે એટલે કે તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અત્યારે તાપમાન સામે આવી રહ્યું છે. જો આપણે અમદાવાદ તથા ગાંધીનગરની વાત કરીએ તો અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી અત્યારે બાર વાગે તાપમાન સામે આવી રહ્યું છે તથા ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી અત્યારે તાપમાન નોંધાઈ ચૂક્યું છે. જો saurashtra વિસ્તારમાં વાત કરીએ તો saurashtraમાં અમરેલીમાં ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે આપણે રાજુલાની વાત કરીએ તો રાજુલામાં saurashtraમાં તેતાલીસ ડિગ્રી અત્યારે તાપમાન બાર વાગે નોંધાઈ ચૂક્યું છે. જ્યારે ભાવનગરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન તેમજ સુરેન્દ્રનગરમાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન અત્યારે સામે આવી રહ્યું છે. તેમજ આપણે દક્ષિણ gujarat તરફ આવીએ તો દક્ષિણ Gujaratમાં ભરૂચ વિસ્તારમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન અત્યારે દેખાઈ રહ્યું છે, જ્યારે વડોદરામાં પણ ઓગણચાલીસ ડિગ્રી તાપમાન અત્યારે નોંધાઈ ચૂક્યું છે. સમગ્ર Gujaratમાં આપણે વાત કરીએ તો પંદર જિલ્લાથી પણ વધારેમાં અત્યારે ચાલીસ ડિગ્રીથી પણ વધારે તાપમાન નોંધાઈ ચૂક્યું છે. મહત્ત્વની વાત એ છે કે બાર વાગ્યામાં પણ પંદરથી પણ વધારે જિલ્લાઓમાં ચાલીસથી વધારે તાપમાન, ગરમીનો પારો ચાલીસ ડિગ્રીથી પણ વધારે પહોંચી ચૂક્યો છે. જો આવી જ રીતે તાપમાન સતત વધતું રહેશે તો જેમ જેમ સમય વીતશે તેમ બપોર ચાર પાંચ વાગ્યા સુધીમાં પિસ્તાળીસ ડિગ્રીથી પણ ગરમીનો પારો વધારે આગળ વધવાની શક્યતાઓ અત્યારે સામે આવી રહી છે. આવી ગરમી, કાળઝાળ ગરમી વચ્ચે ઘણી જગ્યાએ ઘણા વિસ્તારોમાં છાશ વિતરણ શરૂ થઈ ગયા છે, તેમજ સરકારો દ્વારા વિવિધ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે, તેમજ સિગ્નલો પર ગ્રીન ગ્રીન ચાદર પાથરી ઉપર લગાવીને અત્યારે લોકોને વધારે ને વધારે રાહત મળે તેવા પ્રયાસો અત્યારે થઈ રહ્યા છે. જી.
જી, બિલકુલથી આભાર યાત્રી આ તમામ વિગતો બદલ.